તો ચલીએ શરૂ કરતે हैं.
मजा आया।
તો હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મોજમાં? હોપફુલી બધા મોજમાં, હું પણ મોજમાં. તો આજે ભાઈ જો, આ ભાઈ જો કેટલા નખરા કરે. સવારનો 7 વાગ્યાનો જાગી ને છે ને બધાને મહેમાન આવ્યા છે ને એને કોઈને હોવા નથી દીધા. તારો કેવો ત્રાસ છે ને ભાઈ છે ને બહાર ભાગી જતા, હાથમાં નહોતા આવ્યા, માઇન માઇન મારીને લાવ્યો ને. હાલો હું જાઉં છું. આવું છે તારે? આવું છે? આવું છે તારે? હાલો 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 હાલો. જવાનું કહેતા તો તરત જ ઊભો થઈ જાય. ઉડાડીને બેઠા છીએ. તો તાત્કાલિક રિપેરિંગ કોણ કરી દે ને ના સીધા જવાનું છે. જે તાત્કાલિક રિપેરિંગ કરી દેતા હોય ત્યાં કરવાનું છે. તો હવે જો અમે તો નીકળી ગયા છીએ ગાડી લઈને. સવારનું કાંઈ શૂટ કર્યું નતું, તો સીધા દુકાને જ હતા અમે. હવે અમે સીધા જઈએ છીએ પાછા મોબાઈલની દુકાને. તો સારું ચાલો ના જઈને મળીએ. ફાઇનલી જો કોમ્બો તો મઠાવા દીધી દીધો છે. કેટલાની આઈડી?
1000.
1000 રૂપિયાનો મઠાર આવ્યો છે. હવે આગળ વગર વાકીના 1000નો મઠાર આવ્યો છે. જો હવે ગાર્ડન હાલો કંઈક ચા પાણી પીવા જાય. ચા હજી બહાર નીકળ્યા નથી, જવું તો છે ને ચા પાણી પીવાય છે. તો હવે જોઈ છે કે આયા જવું કે ઓલા સત્તાર ના જવું? ક્યાં જવું ચા પીવા?
17 ની પીવાની હોય ને.
હાલો ગોપાલભાઈ કે ના ચા પીવા જવાનું થાય છે આપણે. તો સારું ચાલો આગળ મળીએ મહાદેવ. તો હવે ચા પાણી પીને હવે જઈએ છીએ આમ ચક્કર મારવા માટે. ને કલાકનું કીધું છે મોબાઈલ રિપેરિંગનું, ડિસ્પ્લે ચેન્જ કરવાનું. તો હવે જઈએ છીએ આમ આગળ એક જગ્યાએ મસ્તીનું લોકેશન છે ત્યાં. તો સારું ચાલો ત્યાં જઈને મળીએ. ને બ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ તો હાવ ડિમોનેટાઈઝ થઈ ગઈ છે, હાવ કઠણાઈ બોલી ગઈ છે ચેનલની, તો સપોર્ટ કરજો. બીજું તો શું કહીએ હવે. તો સારું ચાલો મળીએ મહા. તો ફેમિલી અમે જઈએ છીએ હવે, ક્યાંય નક્કી નથી ક્યાં જઈએ છીએ, પણ હવે જો ગાડી લઈને નીકળી ગયા છીએ. હવે જ્યાં જાય ના ઊભી રહી ના ગાડી હાસી. હવે જોઈએ છીએ ક્યાં જાય. અત્યારે તો સીધા જવા દો. આમ તો બ્લેક કલરની કેવી આ કઈ છે અલ્ટો કેવી બનાવી જોઈ લે, એક નંબર. હા જે જે મોલમાં જઈને શું કરશો? કાંઈ નહીં કરી, આમ ખાલી ખાલી જોઈ છે. હાલો હાલો તો મોલમાં જઈએ પેલા, કંઈક નવીનમાં હોય તો. તો સારું ચાલો મળીએ મહાદેવ. આવી ગયા હવે જોઈ છે હું લેવું. ફેસ વોશ નું કઈ છે ગોપાલભાઈ? તો ફેસ વોશ નો ઓલો ક્યાં છે એરિયો? ફેસ વોશ નો એરિયો તો કઈ દેખાતો નથી. ઓલા પણ છે, ઓલા પણ છે.
અહીંયા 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 કોમ બોલી લે ને.
એ ડાઉનનો છે, એ ઓલું શેમ્પુ.
શેમ્પુ નું છે. તો મોલમાંથી શું લીધું તમને દેખાડું? હા, કાંઈ ન મળ્યું ને તો 105 રૂપિયાની વેફરા. આપણે તો કોઈ દી જોઈએ નવે ગામડાવાળા માણસો. પહેલી વાર લીધી છે, હવે જોઈ છે, ટેસ્ટ કરશું કેવી લાગે કેવી નહીં, રિવ્યુ આપશું. તો સારું, ચાલો મળીએ મહાદેવ. તો આજે મવામાં એવી એવી જગ્યાએથી નીકળો ને હું કે મેં મારી લાઈફમાં કોઈ દિવસ, હું મવામાં રહું છું છતાં હું કોઈ દી નથી નીકળ્યો. એમ લાગે કે આમ કઈ દુનિયામાં આવી ગયા છે, બોમ્બે બોમ્બે જગ્યાએ આવી ગયા. એવા તો સ્ટોર છે મવાના અંદર, પહેલી વાર મેં જોયા. બોલો, નવીન લાગે છે મને. હું મવાની બહાર નથી નીકળતો કે મવા ગાયક ફાસ્ટ અપડેટ થાય છે, કઈ સમજાતું નથી. તો જોઈએ છે કઈ ખારી જગ્યાએથી પાછા નીકળી કંઈક નવું જોવા મળે તો સારું. ચાલો મળીએ આગળ મહાદેવ. મારા ભાઈ શું કહેવાય, બધાને ડેટું જોવે ઉડી ગલ્લી છે કે નથી ઉડી. હાવ હાવ હલવાઈ જશો. કોઈ દિવસ ઘરે એક દિવસ નો રે કે કોઈ દી એક દી આમ ઘરમાં નો રે કે આજ માણસ જો હાવ હલવાઈ જશે. દુકાન સંભારી કટડે બોલી ગઈ.
કેવું પડે ભાઈ, રહેવું પડે હે ગોપાલ. હવે કાંઈ ન હાલે ભાઈ.
હવે કોઈ દિવસ આમ હવે તો જવાનું મન થાય ને, રજા રાખવાની મન થાય ને, તમે મને મેણા મારતા થાય થાય.
નો થાય ગોપાલ, ટેબલ ગોપાલ, ટેબલ જ લઈ લે.
એ મને એમ કેતો કે દુકાન બંધ કરી દે, આપણે રખડવા જઈએ. હાલ હવે દુકાન બંધ કરી દો, હાલ રખડવા જઈએ. હે
આ તો તારો ભાઈ હોય ને હે ગોપાલ, તું એ બહુ બોલાવી લે ગોપાલ.
હે બરોબર ને? હું કેવું તારું? તો આમ તો મને કેતો બરોબર ને કે આપણે હાલો બહાર રખડવા જઈએ તો દુકાન કોઈ દી બંધ નથી રાખતો. હવે તું રાખીશ દુકાન બંધ હાલ?
મારે ગોઠવવો પડે ને કોક ને.
ના ના, ગોઠવવાનો ન હોય તાળું.
કોક ને બોલાવી લે હાલ. એટલે હમણાં ભાગી એમ.
હારો હાલો તો ઓલું જો આ શું કહેવાય, આની ટેસ્ટ કરી કેવું છે કેવું નહીં. બહુ મોંઘો માલ લાવ્યા છે, કેમ ખબર?
હા, પહેલી વાર જિંદગીમાં પહેલી વાર ખાવાનું છે.
પહેલી વાર આમ જો. તો હારો હાલો મળીએ. તો ચલીએ શરૂ કરતે हैं.
मजा आया।
પેલા આવી રીતે ઢાંકણ ને, ના ના, સીધું જ ખુલી ગયું ભાઈ. ઓહો, એ આ લોકો તો ગોઠવી નાખે આમ જો, વ્યવસ્થિત ગોઠવી નાખે.
ઇલા પણ
તમે ખાવામાં લાયક આવે ને.
પેલા ટેસ્ટ કરી કેમ છે કેમ નહીં. એક નંબર આમ જો,
પૈસા યાર આપ્યા ને આપણે, એક નંબર દેવી પડે ને.
ક્વોલિટી એક નંબર છે, એમાં ના નહીં.
લાવો મને તો સથાડો.
ક્વોલિટી એક નંબર છે, પણ પૈસે પાસે એક નંબર છે. કેટલાની છે?
105 રૂપિયા.
105 રૂપિયાની વેફર છે. કોઈ દી આપણે તો, મેં તો કોઈ દી મારી જિંદગીમાં પહેલી વાર જોઈ છે.
તો હારું, વસ્તુ સારી છે.
છે વસ્તુ હારી.
તો હવે પેલા ખાઈ લઈએ. હાલો ભેગો. એટલી મોંઘી વેફર છે છતાં જો આવી રીતના કાગરમાં નાખીને ખાઈ, આની હું વેલ્યુ?
ખાઈ સી કાગળમાં.
અમને ગામડા વાળાને ભાઈ આ પોહાય જ નહીં બધું. અમારે આવી રીતના જ ખાવી પડે.
ખાઈ સી.
આવું આપણે ન ભાઈ, આપણે ભાઈ દેશી રહ્યા.
અમે દેશી રહ્યા, 5 વર્ષ પડીકું છે ને તોડીને ચાર ભાગ કરવા વાળા માણસ છીએ અમે. તો જો આ 100 રૂપિયાની વેફર ને જો
ખાઈ જાય હમણાં ખબર નહીં પડે હોન.
કોની વેફરે ખાઈ જાય, 100 રૂપિયા કાંઈ નથી પેલા. હા, તો શું કહેવાય, વેફર ખાઈને સીધા હવે જાય છે મોબાઈલ રિપેરિંગ કરવા. જે ડિસ્પ્લે નાખવા આપ્યો તો હવે એ મોબાઈલ લેવા જવાનો છે. તો પેલા એ મોબાઈલ લઈ આવી અને ચાલુ થયો કે નથી થયો હજી તો કઈ ખ્યાલ નથી. કલાકનો ટાઈમ આપ્યો હતો. તો હવે પેલા સીધા ના જઈ અને મોબાઈલ ચેક કરીએ. સારું ચાલો. શું કહેવાય, મોબાઈલ લેવા જતા હતા પણ રસ્તામાં ઓમ સ્ટુડિયો વાળા આપણા મેહુલભાઈની દુકાન આવી ગઈ. દુકાન ખુલી છે આજે. તો જો કાંઈ દાન જ દેતા નથી ને બાપા. આ લોકો છે ને મોટા માણસો થઈ જાય ને એટલે પછી શું નાના માણસોને બોલાવવાનું આ લોકો અમુક લોકો બંધ કરી દે છે. જો હા, મહાદેવ મહાદેવ. આ લોકો છે ને પણ નાના, અમારા જેવા નાના માણસોને તો કઈ એ લોકો બોલાવતા નથી, કારણ કે મોટા માણસો થઈ ગયા. આ બબે તો સ્ટુડિયોના માલિક છે એટલે જો ફોન કરવાનું ભૂલી ગયા છે, કોને ખબર. આ નવું લેવા ગઈ તો આ માઉસ બાઉસ ને બધું શું છે.
વીઆઈપી બધું બનાવ્યું હે.
તો સારું ચાલો હવે અમે થોડીક સારું તો હવે જય માતાજી, હવે વિદાય લઈ છે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હાલો હાલો.
સારું હાલો તો હવે અમે સીધા નીકળી છે. આ ભાઈ મોબાઈલ લેવાની વ્હાઈટ એન્ડ વ્હાઈટ છે.
હવે થઈ ગયો હશે ને.
હવે તો થઈ ગયો છે. તો સારું હાલો હવે પેલા જઈ સીધો મોબાઈલ લઈને સીધું જવું છે દુકાને. તો મળીએ આગળ. મહાદેવ. તો ફાઇનલી જો પાટાપિંડી કરાવીને આવી જશે દુકાને. ડોક્ટરે 1000 રૂપિયાની દવા આપી આની. હવે બસે કે ન બસે, વધી વધીને 2 મહિના કાઢે તો ઘણા ઘણા, કારણ કે છેલ્લા સ્ટેજ ઉપર હાલે છે. તો જો આજનો દિવસ આવી રીતના ગયો છે. તો ફાઇનલી વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું ચાલો આગળ મળીએ. મહાદેવ.